ઇન્ટરવ્યુ લેવો બહુ સહેલો છે, ઇન્ટરવ્યુ આપવો બહુ અઘરો. સવાલો પૂછવા બહુ સહેલા છે, જવાબ આપવા અઘરા. મૂવી રિવ્યુ કરવો સહેલો છે, પિક્ચરમાં કામ કરવું બહુ અઘરું. લાસ્ટ વીક મારો ઇન્ટરવ્યુ હતો mirchi પર. મને એટલું અજુગતું લાગતું હતું કે જે સ્ટેશન પર હું આટલા વર્ષોથી બોલું છું એ જ સ્ટેશન પર મારો ઇન્ટરવ્યુ લેવાઈ રહ્યો છે. કારણ કે ફિલ્મ રિલીઝ થઈ તો ઇન્ટરવ્યુમાં નેહલે મને પૂછ્યું હતું કે Dhvanit, what is that one thing which you like about a girl the most? કોઈ છોકરીની કઈ વાત સૌથી વધુ ગમે? તો મેં એ વખતે તરત જ જે મને જવાબ સૂઝ્યો એ કહેલો, મેં કહેલું આંખો. કારણ કે આંખો એ તમારા મનનો અરીસો છે, એમાં દેખાય તમારું મન કેટલું સ્વચ્છ છે. દરેક જણની પ્રામાણિકતા એની આંખોની બારીમાં ડોક્યું કરતી હોય છે. એટલે સ્ત્રી હોય કે પુરુષ, હું તો જનરલી આંખો વાંચતો હોઉં છું. હવે આ જવાબ તો મેં આપી દીધો ઇન્ટરવ્યુમાં. એના પછી બહુ દોડાદોડ હતી. શુક્રવારે vitamin she film release થઈ, પેલો વરસાદનો માહોલ હતો એટલે અમને એમ ટેન્શન હતું કે લોકો જોવા આવશે કે કેમ, પણ જબરદસ્ત રિસ્પોન્સ આવ્યો છે ઓડિયન્સનો આ વીકેન્ડમાં. હવે હું વાઇડ એંગલ ગયેલો, દરેક જગ્યાએ ફરું છું દર્શકોની પ્રતિક્રિયા જાણવા માટે, અલગ અલગ મલ્ટીપ્લેક્સીસમાં ગયો છું, City Gold, Time Cinema, Rajhans. હવે વાઇડ એંગલમાં જ્યારે હું ગયો ને, શુક્રવારની સાંજની વાત છે, ત્યાં એક અંધ કન્યા આવી હતી ફિલ્મ જોવા માટે. Specially abled girl, she couldn't see, પણ એણે vitamin she જોઈ. અને ફેસબુક લાઈવમાં ખૂબ બધા લોકો સાથે હું વાત કરી રહેલો. એ વખતે ભીડમાંથી એ છોકરી પણ આગળ આવી. એણે એમ કહ્યું કે મારે તમારી સાથે વાત કરવી છે. અને પછી અમને રિયલાઇઝ થયું કે એ તો જોઈ જ નથી શકતી. એનું નામ હિમાંશી, હિમાંશી રાઠી. એણે મને એમ કહ્યું કે dhvanit, મેં તો આખી ફિલ્મ સાંભળીને જોઈ છે, મેં માત્ર સંવાદોથી આ ફિલ્મને જોઈ છે, અને જ્યારે જ્યારે ફિલ્મમાં તમારું પાત્ર જીગર દુઃખી થતું હતું ત્યારે મને મનમાં રડવું આવતું હતું અને ભારોભાર પ્રામાણિકતા છલકાતી હતી એના અવાજમાં. અને મને રિયલાઇઝ થયું કે હું ખોટો હતો. જ્યારે મેં એમ કહ્યું કે આંખો એ તમારા મનનો અરીસો છે, તો એ વાત સાચી, જેમને આંખો એના માટે સાચી, પણ જેમને આંખો નથી, જેમને ઈશ્વરે એક દિવ્ય ચક્ષુ આપ્યા છે, એમના અવાજ થકી એમના અવાજ થકી પ્રામાણિકતા આપણા સુધી પહોંચતી હોય છે. એમના સ્પર્શ થકી ઓનેસ્ટી આપણા સુધી પહોંચે છે. તમે વિચારો કે આપણે લાઈફમાં એમ કહેતા હોય કે આઈ લવ you, અને એ વખતે તમારી બોડી લેંગ્વેજમાં રિફ્લેક્ટ જ ના થતું હોય તો એનો શું અર્થ? તમે બોલતા હો, કોઈને કહેતા હો કે હું તને પ્રેમ કરું છું, અને તમારા અવાજમાં એ વર્તાતું જ ના હોય તો એનો શું અર્થ? સ્પર્શની ભાષા છે, આંગળીના ટેરવાને પણ વાચા છે.
આજનો મોર્નિંગ મંત્ર એ છે કે સ્પર્શમાં, અવાજમાં, આંખોમાં, સમગ્ર વ્યક્તિત્વમાં પ્રામાણિકતા છલકાય એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ, because honesty is the key to success in any form. અને એટલે જ આજે બંને હાથ જોડીને શક્ય એટલા નિર્મળ સ્વચ્છ મન સાથે હું તમને thank you કહી રહ્યો છું અમારી ફિલ્મ વિટામિન શીને આવો રિસ્પોન્સ આપવા બદલ. મેં ધાર્યું જ નહોતું કે આવો જબરદસ્ત પ્રતિસાદ મળશે. ગઈકાલે માત્ર ahmedabad નહીં, surat, વડોદરા, rajkot, જામનગર, પાલનપુર, મુંબઈ, આ બધી જ જગ્યાએ હાઉસફુલ હતું અને લોકોને ટિકિટ્સ નથી મળી એવું થયું છે. So thank you so much for this beautiful response that you given to this film. અને અમે એક પ્રામાણિક પ્રયત્ન કર્યો છે, એને તમે વધાવ્યો એ બદલ આભાર. સાત વાગીને વીસ મિનિટ થઈ રહી છે. Mirchi ninety eight point three, મહિનાનો છેલ્લો દિવસ, thirty first July two thousand seventeen, સોમવારની સવાર. હું છું dhvanit તમારી સાથે. Good morning my dear.